મારું નામ આરવી મહેતા. હું વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયનની અંદર ડિવિઝનલ વાઇસ પ્રેસિડેન્ટ છું અને આ જે અમારું આંદોલન અને જે સ્ટ્રાઇક છે એ અમારા ઓલ ઇન્ડિયા રેલવેમેન ફેડરેશનના આહવાનથી માન્ય જનરલ સેક્રેટરી શ્રી શિવગોપાલ મિશ્રા તથા અમારા વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયનના જનરલ સેક્રેટરી માન્ય શ્રી જે આર ભોસલે સાહેબને આદેશ અનુસાર અમે આ સ્ટ્રાઇક ઉપર આઠ, નવ, દસ, અગિયાર ચાર દિવસ માટે ખાસ કરીને ઓલ્ડ પેન્શન સ્કીમ મેળવવા માટે બેઠા છીએ. અત્યારે જે એમ્પ્લોય એક એક બે હજાર ચાર ચાર પહેલાંના છે એમને અમને બધાને ઓલ્ડ પેન્શન સ્કીમ મળે છે, જ્યારે હાલ એક એક બે હજાર ચાર પછીના જે એમ્પ્લોઈઝ છે એને ન્યૂ પેન્શન સ્કીમ છે. અને ન્યૂ પેન્શન સ્કીમની અંદર અત્યારે આપણે મોંઘવારીની સામે જોઈએ તો એમને રિટાયર થાય તો એમને વીસ, પચીસ કે ત્રીસ વર્ષ પછી માત્ર ત્રણ હજાર, ચાર હજાર, પાંચ હજાર પેન્શન ફિક્સ થાય છે, કે જે ગવર્મેન્ટે આ અન્યાય કર્યો છે. જો ઓલ્ડ પેન્શન સ્કીમ ચાલુ રહે તો અત્યારના જે કર્મચારીઓ છે એને પૂરેપૂરો અ, લાભ મળે પોતાના હકનો અને એની રિટાયરમેન્ટ લાઈફ જે તે સમયે જ્યારે રિટાયર થાય ત્યારે પોતાનું જીવન નિર્વાહ ચલાવી શકે અને પોતાના સંતાનોને અને પોતે અ, વ્યવસ્થિત રીતે રહી શકે. અત્યારે હાલ મોંઘવારીમાં બે કે ત્રણ હજાર રૂપિયા માત્ર ચા પાણીના ખર્ચામાં મહિના ત્રીસ દિવસના જાય છે. તો અત્યારે જે અત્યારે કર્મચારીઓ છે એક એક બે હજાર ચાર પછીના, એના માટેથી અમારા જનરલ સેક્રેટરી જે સંયુક્ત સંઘર્ષ સમિતિ છે એનજીસીએ, એના આહવાન પ્રમાણે આ આંદોલન ઓલ ઓવર ઇન્ડિયામાં બધા ઝોન, બધા ડિવિઝન અને બધી બધા બ્રાન્ચ લેવલ ઉપર ચાલી રહ્યું છે. એટલે અમારો શાંતિમય એક જ છે કે જે આ હક છે એક એક બે હજાર ચાર પછી જે રેલવેના એમ્પ્લોય છે, એમાં બધા ક્લાસ થ્રી, ક્લાસ ફોર હોય કે ક્લાસ ટુ કે ક્લાસ વન, આમાં બધા અધિકારીઓનો પણ લાભ મળવાનો છે. એટલે આ જે કંઈ અમે આંદોલન કરી રહ્યા છીએ એ માસ બેનિફિટ માટે કરી રહ્યા છીએ, કોઈ પર્સનલ બેનિફિટ માટે નથી. અમારી માંગ એ છે કે ન્યૂ પેન્શન સ્કીમને ક્રશ કરે અને નવી ઓલ્ડ પેન્શન સ્કીમ જે છે એને પાછી બહાલ કરે, એને ચાલુ રાખે.